પેલા મેં વાત કરી ને કે માટીની ખાણો ખાલી નથી. અહીં આવા ભજન ધામની સ્થાપના કરનારા માવા બેઠા છે અને આવા રાતા માતા પેટુ માતા બેઠા છે. હું તમને બધા દાંત કઢાવું ને એ પાછો અહીંયા બેઠો બેઠો મને દાંત કઢાવે. પણ હસ કે બોલા કરો, બુલાયા કરો, આપકા ઘર હે આયા જાયા કરો. આ ભજન ધામ છે, ઘર આપણું છે. પાછો માણસ ભૂલી ગયો હોય કે નીકળી ગયો હોય ને ઘરે આવે ને તો એને કહેવાય કે ઘર વાપસી થઈ. કે હસ કે બોલા કરો, બુલાયા કરો, ભજન ધામ આપકા ઘર હે આયા જાયા કરો. और મુસ્કુરાના જિસ્મ કા જેવર હે યારો, મુસ્કુરાના ના ભૂલ જાયા કરો. દાંત કાઢવાની સૌથી મોટી ઔષધિ છે ભલા માણસ. દાંત ન કાઢે એને ભાઈબંધ ન બનાવવો, દાંત ન કાઢે એને માટીની ખાણમાં પાર્ટનર ન રાખવો, દાંત ન કાઢે એના પાડોમાં મકાન ન લેવો, દાંત ન કાઢે એને વેવાઈ ન બનાવવો. અને મુસ્તાક આપે તો નક્કી કર્યું હોય કે દાંત ન કાઢતો હોય એની આયોજકનો પ્રોગ્રામ ન લેવો. દાંત ન કાઢતો હોય સવારના આપણાને શું દે? આજે વાંધો નથી, ગને ડને જો અશ્વત્થમ કહેશો આશીર્વાદ, આપણે આશીર્વાદ દેશો ને એ આપણાને આશીર્વાદ દેશે. હા હા, ભેં નહીં કે તમે શું દો, તમે ઊભવા દે, ભેં તમને શું દે, એમને બાંધવા દે. સચી સચી ગાલ હે, સચી ગાલ હે. હા, આ કે આને કચ્છી में કચ્છી કેટલા સમજાય? હાથ ઊંચો કરજો. કે કડેક હિયું હેકલાઈ મેં ને કડેક મેળાવે મેં મન, કડેક રડ્યો રમજ મેં ને કડેક કડ્યો પ્યા કન. અને સાહેબ કડેક ખરાઈ ખુશી થયું, કડેક ધાઈ નકો ધન, કડેક પિંઢવાઈ પક્યો પણ એ વડી ગાલ વખત જી. સાહેબ સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂટિયા વહી ધનુષ વહી બાણ. મુસ્તાકભાઈ એમ કહે છે કે આ આપણું ચાર્જર છે અને હાઈ સ્પીડ વાળું મોંઘું ચાર્જર છે, જરીક વાર પિન ભરાઈ રાખો ને તો સો ટકા થઈ જાય. ઈ આ ભજન ધામ છે. એટલે મેં કીધું કે હસકે બોલા કરો, બુલાયા કરો, આપકા ઘર હે આયા જાયા કરો, મુસ્કુરાના જિસ્મ કા જેવર હે, મુસ્કુરાના ના ભૂલ જાયા કરો. દાંત તમે હરખી રીતે ધ્યાનથી કાઢો ને ત્યારે વિચારવાનું બંધ થઈ જાય. એનપી ભાઈ, દાંત તમે કાઢો ને ખોલીને ત્યારે વિચારવાનું બંધ થઈ જાય. એટલે આ બે પાછલી નસું રહી ને, ઘણા દાંત કાઢો ત્યારે આ બે નસુમાં કરંટ થાય. મારી વાત સાચી હોય તો કહેજો એમ.
એટલે દાંત કાઢવા એ મફતની દવા છે, પણ ઘણા નથી કાઢી શકતા. આપણે હારી ગાડી લીધી હોય લોન બોન કરીને જેમ તેમ કરીને, તો પાડો એ મોં ચડાવે, એટલે પણ હપ્તો ક્યાં તારે ભરવો હતો? આપણે માન માન લીધી હોય તો દાંત કાઢ ને. પણ પણ ફેશન હે હાલ મેં ગાલ મેં ચાલ મેં ભાલ મેં, ફેશન મેં સબ જગ લીનો. થેલીમાં ફેશન લખેલું. ફેશન ઘણાય કરે અને જમાનો એવો છે કે હું એક જ એવો કલાકાર છું ફેશનની આ પાડો, ને મારી માતાઓ થોડી જ સંખ્યામાં અહીંયા બેઠા છે, પણ તોય હું પાણીપુરી ખાવાની છૂટ દઉં, એકમાત્ર કલાકાર એવો છું. ભલે કોણીએ રેગાડો ઉતરે, પણ તમારે અમારે ક્યાં ફેશન કરવી એમાં લિમિટ હોવી જોઈએ, વ્યસનમાં લિમિટ હોવી જોઈએ. ક્યાં ટકવું, ક્યાં અટકવું ને ક્યાંથી છટકવું, આટલું આવડી જાય ને તો કોઈ દી લટકવું ન પડે. પણ ફેશન હે હાલ મેં ગાલ મેં ચાલ મેં બાલ મેં, ફેશન મેં સબ જગલીનો. બધાને ફેશન કરવી છે, પણ અમુકને ખબર નથી પડતી કેટલી કરવી. કારે ઉનારે વૈશાખ મહિને આપણે તેરના લગ્નનો મારા દીકરા કારો સૂટ ઠપકારેલા નથી આ પહેરવા. એ વિદેશની સંસ્કૃતિ છે. વિદેશમાં ઠંડો માહોલ હોય એટલે ગંજી પહેરે, માથે શર્ટ પહેરે, પછી કારો કોટ, પછી કે પરેહો વરે પરેહો વરે, પરેહો જ વરે, એમાં બીજો કાંઈ ન વરે કોઈનો. એટલે કરતા આવડવી જોઈએ. અમુક બહેનો મેકઅપ કરે, આપણે ગામડામાં હોતો હોય તો બ્યુટી પાર્લર ચાલુ થઈ ગયું. અને મેં એક સર્વે કરાયો છે, હા, કે આખી દુનિયાને રૂપાળા કરી દે એવા વાળા બહેનો બ્યુટી પાર્લર વાળા પોતે રૂપાળા નથી હોતા. ફેશન કરતા આવડે તો કરવું અને માપે માપે બધું સારું લાગે. પણ અમુક બહેનો એવી રીતનું મેકઅપ કરે કે જાણે કૂતરી લોટના ડબ્બા મોઢું નાખી નીકળી હોય. અને વ્યસન તો માપે નહીં, હું તો ના કહું છું કે વ્યસન કરજો જ નહીં. ક્યાંક વિમલ બનતી હોય એવો અવાજ આવે છે. કાનને મારે વાંધો નથી, ડોક્ટર બરોબર છે મારા. એટલે શું કરવું, ક્યાં કરવું, જ્યાં જેની જરૂરત હોય ત્યાં તેને રખાય. બાકો ઘરને બારી નાખે પણ ઘરમાં રખાય. બદલ્યા નિયમ બદલે નહીં ને થાતું હોય એમ થાય. કદાચ ફૈબાન મૂછું ફૂટે ને તો એને કાકા ન કહેવાય. જ્યાં જેની જરૂરત હોય ત્યાં તેને રખાય. પીટુએ વાત કરીને કે કોમેન્ટ્રી, પહેલા હું કોમેન્ટ્રી કરતો, એમાંથી આ આવી ગયું ને આમાં પૈસા એ હારા મળે, એટલે હાણે પાંચ છડો નહોતા કે દોસ્તી જો ના સુણી દોસ્ત અચે ઈ દોસ્તી જો દારો.
કમ અચે કોડ છે ને પોઈ વિપત में વડાઈ દે વારો, અને પોઈ હેની દોસ્ત થી હી મર્દ કરે પ્યો મોટારો. શાયદ હેન જો કલપ નવે કારો, પણ મૂળ વડી ગાલ વખત જી. સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન. પણ લક્ષ્મણ બાપુએ અહીં માવજીભાઈને એટલું કીધું કે અહીં તું કાંઈક ભજનનું બનાવજે, અને એ વચન છે એ સીધા માંથી બ્રહ્માંડમાં ગયા અને ત્યાંથી આદેશ થઈ ગયો કે માવજીભાઈને એટલી સંપત્તિ મળે કે એ ડાબા હાથે નાખે ને તો જમણા હાથને ખબર ન પડે, અને સાહેબ જમણા હાથે નાખે ને તો ડાબા હાથને ખબર ન પડે. અને સુંદર મજાનું ભજનધામ આજે અહીંયા આકાર લઈ ચૂક્યું છે. સાહિત્ય મારો વિષય નથી, પણ આજે મને હુજે છે કે ના, લોક સાંભળી શકે કોઈ કે એવું વર્ગ સામે બેઠો છે, એટલે કહું છું કે સમય સમય બલવાન હૈ નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂટિયા વહી ધનુષ વહી બાણ. એક નાનકડી વાત અને બે ટૂચકા, ત્રીજો નહીં બોલું. ભાઈ રામભાઈને સાંભળવાનું છે. રામભાઈને ખાલી આમ સામે બેઠો હોય ને તો જોઈએ રૂપાળા મજા ના લાગે, એમની સ્માઇલ કેટલી જોરદાર છે. મેં આયા ને મેં કીધું રામભાઈ આપણે મળ્યા કોઈ દી નથી, પણ તમારો લુક છે ને શિક્ષક જેવું લાગે છે, એમાંય પાછા ચશ્મા, હા બાજુમાં મીઠાઈની દુકાન, જલેબીનું ચોકદો લઈને જાણે ખવડાવી દઈએ હમણાં. એક કાનજી ભૂટા એક ફિક્સ છે, બધું નક્કી જ છે, આજે અલગ કંઈ નથી કરવાનું. હા ઘરેથી નક્કી, કેમ બાપુ કીધું ને કે ઘરેથી અમે નક્કી કરી નીકળી કે હાલે જ નહીં, અહીંયા આવી એટલે હુજે. પણ હવે કાનજી ભૂટાની આને હરગદી પહેલેથી મૂકી છે એટલે કરવી જોશે. અને શીતલ સાઉન્ડે કીધું હોય કાનજી ભૂટા બાપુ, અચ્છા બરોબર બરોબર. કડેક રેડ્યો રમજ મેં કડેક કેડો પ્યા કન. એટલે આ આનંદ છે, આજ આનંદ, આજ ઉછળંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારે આંગણે આજ કંચન વરસે આમે. એક સાહુકાર ધનવાન માણસ, એને કોઈક સાધુએ કીધું કે કંઈક સંકલ્પ લેજે જીવનની અંદર, પણ ધન સંપત્તિ લક્ષ્મીની કૃપા એટલી બધી થઈ સાહેબ કે એણે સાત સાત મોટા મહાયજ્ઞ એનટીભાઈ કરાવ્યા. સાત સાત યજ્ઞ જગતના ચોકમાં એણે કર્યા. અને એમ કહેવાય કે અવળા ભરી ભરીને લાપસીઓનો જ્યારે એણે એમ કીધું કે સદાવ્રત જ્યારે ખોલી નાખ્યા અને હાથે હાથ યજ્ઞ પૂરા થઈ ગયા. અને એનાથી દસ વર્ષ પછી વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય સાહેબ. દહક વર્ષના વાણા વાઈ ગયા અને પરિસ્થિતિ એવી આવી ગઈ કે સાહેબ ઘરમાં ખાવા માટે એક અનાજનો દાણો નથી રહ્યો. એની પત્ની સંસ્કારી હતી, અને પુરુષના જીવનમાં જ્યારે આર્થિક કટોકટી આવે ને ત્યારે જગદંબાની કસોટી થાય છે. અત્યારે વિકટ સમય છે, પણ આપણને ગૌરવ છે કે આપણા વિસ્તારમાં, આપણા દરેક સમાજમાં હજુ પણ નબળી પરિસ્થિતિને કારણે કોઈ સ્ત્રી, કોઈ મહિલા, કોઈ બેન દીકરી એના પતિને છોડીને જતી નથી. આ સંસ્કાર છે, આ સનાતન ધર્મના સંસ્કાર છે, આપણી ભૂમિના પવિત્ર સંસ્કાર. દહ દહ વર્ષના વાણા વહી જવા છતાં, ઘરમાં અનાજનો એક દાણો ન હોવા છતાં એ જગદંબા છે એ ફાટેલું તૂટેલું ઓઢણું ઓઢી અને રસોડામાં બેઠી બેઠી જે હોય એમાંથી કંઈક બનાવી અને ખવડાવીને જેમ તેમ કરીને ગુજરાન હલાવે છે. પણ સંસ્કારની ઘરની દીકરી હતી એટલે એના ધણીને એટલું એણે કીધું કે તમે તમારા હારા વખતમાં હાથ હાથ મહા મોટા યજ્ઞ જ્યારે તમે કર્યા હતા તો એનું કોઈકને એકાદ યજ્ઞનું પુણ્ય તાંબાને પત્રે લખી દો તો કંઈક આવક થાય. છ મહિના બાર મહિના પછી કંઈક સારો વખત આવશે ને તો ભગવાનની કૃપા થશે ને તો આપણા બાળકો ત્યાં સુધી મોટા થઈ જશે. એ કે હા, તારી વાત સાચી છે. મેં તમને કીધું ને કે પાડોશી, પાડોશમાં એક એનો મિત્ર રહે છે. મિત્ર કેવો હોવો જોઈએ? કૃષ્ણ ભગવાન જેવો મિત્ર મળી જાય તો તો કોઈક સારી વસ્તુ છે, બાકી અત્યારે તો માવા હારું જબા ફાડી નાખે. પાડોશમાં સારો મિત્ર હોવો જરૂરી છે. તાંદુલની કોથરી લઈ અને સુદામો કૃષ્ણના ભગવાનના જ્યારે મહેલે ચડ્યો ને ત્યારે તાંદુલી વતાવી નતો હો ગયો. અને કૃષ્ણએ કીધું તો કે તારી પાસે થેલીમાં કંઈક છે? કે ના કનૈયા, કાંઈ નથી, કાંઈ નથી. તો કનૈયાએ ઝૂંટવી અને તાંદુલની એકાદ મુઠ્ઠી ખાધીને બાકી થોડા ઘણા નીચે પડી ગયા તાંદુલ. એની પાસે જે હતું એમાંથી કંઈક કરીને લઈ આવ્યો. પણ સાહેબ મહાનતા જુઓ કે વડી ગાલ વખતજી ઈ સુદામાએ કનૈયા જેવા, કનૈયા જગતનો અધિપતિ સાહેબ, થોડા ઘણા વિસ્તારનો કોઈ રાજા કે એવું નહીં, આખા જગતનો અધિપતિ, એણે કંઈ પણ માંગે તો તરત આપી દે. પણ એની મહાનતા એ હતી કે એણે કનૈયા પાસે કંઈ માંગ્યું નથી. અને કનૈયાની મહાનતા એ હતી સાહેબ કે એક એક મુઠ્ઠી તાંદુલ ખાતો જાય ને તો ત્યારે સંપત્તિના ઢગલા સુદામાના ઘરે થતા જાય. સાહેબ એક મિત્ર પાડોશમાં એવો હોવો જોઈએ કે આપણી તકલીફમાં જ્યારે ખભા ઉપર જેણે હાથ મૂક્યો હોય ને સાહેબ, એ સફળતાની તાળીઓ કરતા ઘણો સારો હોય. આવી ઘનઘોર તકલીફ હતી ત્યારે પાડોશી મિત્રને જઈને એણે એટલું કીધું કે હું મારા હાથ યજ્ઞમાંથી એકાદ યજ્ઞનું પૂન કોઈક ધનિક વ્યક્તિને વેચી અને કંઈક આર્થિક સંપત્તિ લઈ આવું તો મારું ગુજરાન હાલે, મારે કેટલા દિવસ મારે હાથ ફેલાવવો, મારે માથાનો ગ થાય. પાડોશીએ કીધું કે પંદર દી સુધીનું તારા ઘરનું રાશન નહીં ખૂટે, હું બેઠો છું.
પંદર દીનું નક્કી કરી અને ઘરેથી નીકળી જાય છે કે ત્રણ ચાર રોટલા મને ઘડી દે અને એકાદ ડુંગળીની પાળ, થોડા મરચા. ગરીબ માણસના ઘરમાં તો સાહેબ બીજું શું હોય? હતું એ હારી ગયો ને ખજીનો બેઠો કોઈ, મારું રતન ગયું રોડ પાદર તમારે પોર હાથ. મારી પાસે હતું એ તો હારી ગયો. મેં ત્રણ ચાર રોટલા લઈ અને ટૂંકામાં તમને વાત કરું, ડુંગળીના બે ત્રણ દડા લઈ અને કાટ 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 કરતો એ સનાતની આપણો નીકળી પડ્યો. એક ગામ, બે ગામ, હવે તો એક એક થી દોઢ રોટલો એની જોડીમાં વધ્યો હતો ને ક્યાંક કોઈએ સદાવ્રત વાળાએ ખવડાવી દીધું. પણ ખરા બપોર સૂરજનારાયણ એમ કહેવાય કે મધ્યાહને તપે છે અને એક બાવળ જાળાના ઝાડ નીચે, ખારા જાળાના ઝાડની પાછળ કંઈ કૂતરી કણહતી હોય એવો અવાજ આવ્યો. અને એને જોયું કે કંઈ કૂતરાનો અવાજ આવે છે, કંઈ તકલીફ હશે, માંદું હશે, તો ત્યાં જોવે છે ને તો આઠ આઠ ગલુડાને તાત્કાલિક એને જન્મ આપેલા હતા અને કૂતરી કણહતી હતી. અને કૂતરી જ્યારે ગલુડિયાને જન્મ આપે ને, આપણે ગામડાના માણસ આપણે ખબર હોય કે એને ખબર પડી જાય કે હવે હું નહીં જીવી શકું તો પોતાનું ગલુડિયું ખાઈ જાય. એ માણસ જાણી ગયો કે કદાચ આ કૂતરી કણહે છે નહીં ને એકાદા ગલુડિયાને ખાઈ જશે તો મારી પાસે એક દોઢ રોટલો પડ્યો છે, એને આપતો જાઉં. અને હું તો માણસનો જીવ છું, હું એકાદ ટંક કદાચ નહીં ખાઉં તો નહીં મરું ને સામે તો ગામ દેખાય છે. એ દોઢ રોટલાના ટુકડા કરીને ટૂંકામાં તમને વાત કરું, કૂતરીને ખવડાવી હાથ ખંખેરીને માણસ હાલતો થઈ ગયો. સામે ગામ પહોંચીને ગામના ચોરે વાત કરી કે કોઈ ધનિક માણસ ગામમાં જો મારા જે મેં યજ્ઞ કરેલ છે એના ફળ કોઈ વેચાતા લેતું હોય તો એકાદ યજ્ઞ એને આપી તાંબાના પત્રે લખી અને કાંઈક આર્થિક સંપત્તિ મારે મળે તો મારો રોટલો ચાર છ મહિના નીકળી જાય. સામે ગામ ગયો, ચોરાના વડીલ માણસોએ વાત કરી કે અમારા ગામના નગર શેઠ છે, ખૂબ ધન સંપત્તિ એમની પાસે છે અને અનેક લોકો પાસેથી એણે આર્થિક સંપદા આપી, નાણું આપી અને યજ્ઞનું ફળ એણે ત્રાંબાના પત્રે લખાવી લીધું છે. સામેની શેરીમાં એમનું ઘર છે. ટૂંકામાં વાત કરવાની છે કે તરત જ ઓલો ભાઈ એમના ઘરે ગયો અને જઈને શેઠને વાત કરી કે હું લઉં છું વાત સાચી, પણ મારા મોટા દીકરાને ઘરેથી જે સન્નારી છે ને એ હા પાડે, એ મારા દીકરાની વહુ છે પણ મારી દીકરી કરતા પણ વધુ છે, એવા પરિવારમાંથી આવી છે, એવા સંસ્કારી પરિવારમાંથી આવી છે કે એને બધી ખબર પડે છે. અહીંયા આવેલ માણસ સાચો છે, ખોટો છે, યજ્ઞ કર્યા છે કે નથી કર્યા. ઘણા ખોટા લઈને આવી જાય કે અમે કર્યા છે ને પત્રે લખાવી દે. એટલે એ દીકરી જો હા પાડે તો મારે તારા હાથે હાથ લઈ લેવા છે, તું કે દામ દઈ દે. તમે વારું પાણી કરો, આપણે બેહીને વાતચીત કરીએ. તો દીકરીને બોલાવી કે આ ભાઈ આવ્યા છે ને એમને યજ્ઞનું ફળ વેચવું છે. કે બાપુ વાત તમારી સાચી, એ કે છે, પણ એમના હાથે હાથ યજ્ઞ છે ને એમાંથી એકેનું ફળ આપણે લઈ શકીએ એમ નથી. ઓલો માણસ કરગરવા લાગ્યો કે તમે કેમ ન લઈ શકો, મને ઓછા રૂપિયા આપો, કદાચ તમને વધુ રૂપિયા આપવાની તકલીફ હોય તો. કે નહીં એવું નથી, મારે તમને આખી અને સાચી વાત નથી કરવી. હે કે મારે તમને આખી અને સાચી વાત નથી કરવી. તો કે તો તો કે આઠમું જે યજ્ઞ કર્યું છે એનું ફળ અમારે લેવું છે અને તમે રૂપિયા માંગો એટલા, સંપત્તિ માંગો એટલી, અમારી બધી સંપત્તિ આપીને તમે આઠમું જે યજ્ઞ કર્યું છે ને એના ફળ અમારે લેવા છે. લાકડી પડે ને સાહેબ, એમ ઓલી જગદંબાના ચરણોમાં એ માણસ પડી ગયો ને કે હે માં, હે જગદંબા, મારાથી એ પાપ નહીં થાય કે મેં આઠમું યજ્ઞ કર્યું નથી તો તો હું પાપીઓ કહેવાઉં કે જે વસ્તુ મેં કરી નથી એનું પુણ્ય વેચીને હું રોટલો ખાઉં, એના કરતા તો હું મરી જાઉં એ મને પોસાય. ત્યારે ઓલી જગદંબાએ કીધું કે તો વાંધો નહીં, તમે તારે રોકાઓ ને સવારે વારું પાણી કરીને નીકળી જાજો. નહીં જગદંબા નહીં, મારા હાથ જે મેં કર્યા છે અને સત્ય હકીકત છે મેં કર્યા છે એ ગયા ક્યાં? એ કે તમે હવે તમારા મોઢે પૂછો છો ને એટલે મારે કહેવું પડશે. તમે હાથ યજ્ઞ કરી અને હાથ યજ્ઞ કર્યા પછી બીજા વર્ષે તમે તમારા ગામના જાપે કસાઈને ગાય બતાવી દીધી હતી કે આ રસ્તે ગાય ગઈ છે ને કસાઈ ગાયને મારીને ખાઈ ગયો હતો. તમારા સાતે સાત યજ્ઞનું પુણ્ય ત્યાં જ તરત બળીને ભસ્મ થઈ ગયું ને એના શ્રાપ તમે ભોગવી રહ્યા છો. કાટ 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 આમ આમ આંટા મારે આંગણામાં આહુડા જાય છે. એ કે દીકરી આ રીતે હાથ હાથ યજ્ઞ? કે હા બાપુ આ રીતે. રૂવાટા એના ઊભા થઈ ગયા. પછી એને પાછું પૂછ્યું કે આઠમું યજ્ઞ મેં કર્યું નથી એ ક્યાંથી આવ્યું? એ કે આઠમું યજ્ઞ આજે જ બપોરે તમે કરીને સાંજે અમારા ઘરે આવ્યા છો. તાજી વ્યાયેલી કૂતરીને તમારા પોતાનું અન્ન તમારે ખાવાનું હતું એ અન્ન તમે એ કૂતરીને આપી દીધું છે અને એ એક મોટા યજ્ઞ સમાન છે અને એનું તમે જેટલું કહો એટલું ધન સંપત્તિ આપીને અમારે ખરીદી લેવું છે. ત્યારે સાહેબ ખડાંગ કરતો અને આ દેશનો સનાતની ઊભો થઈને એટલું કીધું હતું કે ઓલા હાથ જો બરીને ભસ્મ થઈ ગયા હોય અને એનો મને એક રૂપિયો ન મળતો હોય અને એક કૂતરીને દોઢ રોટલો મેં ખવડાવી દીધો ટાઢો અને હુકાયેલો, એના જો તમે મોં માંગ્યા દામ આપતા હો ને તો હું એ મર્દને માથે ફાડિયાનો દીકરો છું, એ મારે હવે નથી વેચવા. એટલે સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂટિયા વહી ધનુષ વહી બાણ. આ વાત મને ઘણી જગ્યાએ કહેવાનું મન નથી થતું, પણ ક્યાંક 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 એવી ઈચ્છા થાય કે ભજનનું સ્ટેજ છે કે એવો માણનારો વર્ગ છે, કોઈ એવો જાણનારો વર્ગ છે. પણ સાહેબ વિધિની વક્રતા તમે તો જુઓ કે ઓલો ભાઈ જ્યારે ઘરે જઈને જોયું ને તો એનું મકાન નહોતું ઓળખાતું સાહેબ. હોને મઢેલા કાંગરા અને દીકરા હીરા ઝવેરાતોમાં ખેલતા હતા. આ આપણા ધર્મની, આ આપણા સનાતન ધર્મની ને આ આપણા ભજનનું વજન છે સાહેબ.
એટલે જ્યાં જાગે ત્યાં રામ ભજન, હુતા રામ સંભાળ, ઉઠત બેઠત આત્માને ચાલંતા ચિતાર, નારાયણ હું તુજ નમા ઇન કારણ હરિયાજ, જે દિન આ જગ છંડણું તે દિન ધોસું કાજ. જેદી આપણે આ જગત છોડીને જવાનું છે ને તેથી આપણો ત્યાં ચોપડો ખોલવાનો છે. એ ચોપડાના હિસાબની જ બીક લાગે છે. આપણે જન્મ દિવસ ઉજવીએ, છોકરાને શેડા કાઢવાની ભાન ન હોય ને એના હેપી બર્થડે ટુ you, કંઈક સારું કર્યું હોય એના ઉજવાય જન્મદિવસ. સાહેબ, આપણે મરવા આવ્યા છીએ જગતમાં અને આ ભજન કરીને આપણે આપણું મોત ઉજવી રહ્યા છીએ. સાહેબ, કંઈ ભગવાન ઉપર આપણે કોઈ દિવસ ઉપકાર નથી કરતા. ભજન કરી આપણે આપણા મોતની ઉજવણી કરી રહ્યા છીએ. કદાચ કાલે આપણે પડ્યા હશે, કંઈ ખબર નથી. એટલે જ્યાં જાગે ત્યાં રામ ભજ, હુતા રામ સંભાળ, ઉઠત બેઠત આત્માને ચાલંતા ચિતાર. પણ દાંત કાઢવા એ મોટું આયુર્વેદ છે સાહેબ. હા, પીટુએ વાત કરી ને, આ પહેલો એક એવો સંચાલક છે. આમ તો હું એ સંચાલક જ છું, પણ ક્યાંક ક્યાંક મને આવો લાભ મળી જાય છે, મજા આવે. ખરેખર સારું ઓડિયન્સ હોય તો બોલવાની મજા આવે, સાંભળવા વાળાને મજા આવે. એ કે પ્રભુભાઈ ઢીલા, એટલે આ ઢીલા કચ્છમાં તો ગમે એને કહ્યું લગભગ ખબર જ હોય ઢીલા એટલે આયરમાં ઢીલા એટલે આવે. પણ હું અમદાવાદ સાઈડ ગયો તો આમ કરે, આમ સ્વાભાવિક બેઠા હતા, તો મને ગરદણી આયોજક હતા, એનો છોકરો, એટલે આયોજકનો છોકરો તો જે કે હા ભરું હિસાબ બોનવેટા કે નહીં જો, મને કે તમે કલાકાર છો એની સાબિતી શું? મેં કીધું મારું નામ પ્રભુભાઈ ઢીલા. કે તમારું ગામ? મેં કીધું કુડા. અહીંયાથી જ મારા પરિચયમાંથી જ ઝીણું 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 હાસ્ય ચાલુ થઈ જાય છે, એટલે અમે હાસ્ય કલાકાર છીએ. મને કે તમે નિહારે નહીં ગયા હો નહીં? બેટા હું ભણ્યો અને કોઈ પ્રોગ્રામમાં નથી કીધું, પણ આજે હું તમને કહું કે મેં દસમામાં ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો છે. રામ ભગવાન ભેગી સરખામણી તો કરી શકું ને ગમે એ રીતે. લ્યો, દસમામાં ફેલ થયા નથી કહેતા કે મોરારી બાપુ એ નપાસ થયા હતા. ચૌદ વર્ષ પૂરેપૂરા માપેલા. કોઈને કઈ વાંધો હોય તો વડોદરા બોર્ડ આપણે હાલશું તમારા ખર્ચે. અમારું કલાકારો લગભગ બીજાના ખર્ચે જ હોય, હરામ પોતાના રૂપિયા કાઢતા હોય તો ગાડી ભાડો ને આટલા રૂપિયા જાય ભાઈ, કાંઈ નહીં, આ જબાય કોક દે. હા, એટલે છોકરો મને કે તમે અભણ હશો એ કે. મેં કીધું આવું કેમ? એ કે અભણો એ જ કલાકાર થાય. મેં કીધું ભૂખના મારે નથી થયા, અમે ભણેલ છીએ ને અમારે કંકોત્રીનો હાઈ ક્લાસ ધંધો હાલે.
હમ લખતા આવડે? આવડે. એબીસીડી આવડે? તો આવડે. લખી દો. મારી દીકરી નોટબુક દીધી, બોલપેન દીધી, A B C D E F G H I J, છવ્વીસ ગણ્યા. મેં કીધું આમાં વળી એકાદો ઓછો થાય તો. મને કે અથે કથે કંઈક કર્યું લાગે છે તમે. કે બીજી વાર લખો તો. કે બીજી વાર લખી. હમ હમ ત્રીજી વાર લખો તો. મારો મોબાઈલ લઈ લીધો, તમે જોઈને લખતા હશો, હોશિયાર બોરા ને. અને મોબાઈલનો તો મને વેમ એવો છે, એટલા બધા છોકરાઓ મુખ ધોણી ગયો હતો ને, મોબાઈલ મોબાઈલ એટલો બધો છોકરાઓ જોવે છે કે મને એમ છે કે દહ કરોડ છોકરા જન્મ છે ને મોબાઈલ ભેગો આવશે. બેનો સમાચાર પૂછે ને કે હું આ દીકરી આવી કે દીકરો આવ્યો, અને પછી પૂછે હું અમારો દીકરો આવ્યો બા, હે મોબાઈલ કેવો આવ્યો ભેગો? અમારે તો બા આઈફોન આવ્યો. હે હોર આવ્યો, પંદર આવ્યો, પ્રો મેક્સ હોર. એટલી લત કે ફોન ફટાણા ગાજતા ને ગરવા વાગે ગીત કાન ભરાવી કુંભળા ને બધા નવરા સાંભળે નહીં, પણ હારી આવે સેલ્ફી જો સાથે ઊભા હોય સંગ, પણ અવરા કરીને આ બધા અધર ધરીને આ. હા, ત્રણ વાર એબીસીડી લખી, છોકરાએ ફોન લઈ લીધો. મને કે હજી તમે લખો. ચાર વાર લખી, પાંચ વાર લખી, પછી નોટબુક લઈને રવાનો થઈ ગયો કે આપણું લેસન થઈ ગયું. સાહેબે એને દંડ દીધો તો પાંચ વાર એબીસીડી લખી આવજે. અમને આવા અનુભવ થાય. અમે પ્રોગ્રામમાં જઈએ, અહીંયાથી આજે જોક્સ મળશે એ કાલે બીજા પ્રોગ્રામમાં બોલવાના. એક આયોજકના ઘરે ગયો તો મારે બીજા પ્રોગ્રામમાં જવાનું, મને કે બે કલાક તમારે આરામ કરવો તો આરામ કરો. તો હું તો હોઈ ગયો. અને થોડીક ખરાબ આદત આપણી ખરી, જે હોય સ્વીકારી લેવામાં મજા, એટલે નાક થોડુંક વાગે એમ, બીજું કંઈ નહીં. મારકૂટ નથી કરતો. એકમાત્ર વાગડનો એવો માણસ હું કે મારકૂટ નથી કરતો. વાગડ અમારું સૌથી આગળ, પણ પરીક્ષામાં કોરા રાખે કાગળ. નાકમાં થોડોક અવાજ આવે તો હું હોઈ ગયો. ઈ છોકરાને અઠવાડિયા પહેલા સાયકલમાં અવાજ આવતો હતો, એટલે એના બાપા એને એને પૂછ્યું, પાપા સાયકલમાં અવાજ આવે છે? એના બાપા કે ઓઇલ નાખી દે. એ કે બંધ થઈ જશે. બંધ. પંખામાં થાય. એના પપ્પાને કે પપ્પા પંખામાં અવાજ આવે છે, ઓઇલ નાખી દે. મમ્મીના સંચામાં અવાજ આવે છે કે ઓઇલ નાખી દે. એ કે જ્યાં જ્યાં અવાજ આવે ત્યાં ઓઇલ નાખી દો એટલે અવાજ બંધ થાય છે. છોકરાએ ગાંઠ વળી. અને આજે હું ઉતર્યો આરામમાં ને આપણો હંચો ચાલુ થઈ ગયો, જાણે પતરા અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા પચીસ પચીસ પચાસ પતરા આમથી આમ લેવાનો કોન્ટ્રાક્ટ હોય ને.
આ શીતલ સાઉન્ડના નાકોરા તો જુઓ, ઉખડ મોરા સુધી સંભળાય. એટલે આવું બે ચાર વાર સૂરમાં આપણું કારી બે ખરેરાટી બોલાવી અને જઈને એના પપ્પાને કે, પપ્પા ખર ખર અવાજ આવે છે. બેટા ઓઇલ નાખી દે. મારે દીકરે અડધી ડબ્બી ઓઇલની નાકમાં નાખી દીધી. આ જબા ઓઇલ ઓઇલ ઓઇલ. તે દીથી નક્કી કર્યો છે કે આરામ કોઈ દી કરવો નહીં ને આરામ કરવો હોય ને તો દરવાજો અંદરથી બંધ રાખીને કરવો. હા.